સફળતા સુધી પહોંચવા માટે નિષ્ફળતા માર્ગનું એક પડાવ છે, જે આપણને દિશા બતાવે છે, ખામીઓ સુધારવાનું શીખવે છે. જે વ્યક્તિ નિષ્ફળતાથી ભાગે નહીં, પરંતુ એમાંથી શીખે છે, તેના પગલાં અંતે સફળતાના શિખર સુધી પહોંચે છે. યાદ રાખો, પડવું ભૂલ નથી, પણ પડ્યા પછી ઊભા ન થવું એ ભૂલ છે.
આજની વાર્તા, નિષ્ફળતા એ અંત નથી પણ અનુભવ છે, તેમજ નવા માર્ગનો દરવાજો છે. મિત્રો, આપણે ઘણી વખત એવું માનતા હોઈએ છીએ કે નિષ્ફળ થયા એટલે જીવનની અંદર આપણે પૂરું થઈ ગયું, પણ એવું નથી. નિષ્ફળતામાંથી મળેલો જે અનુભવ એ અન્ય કોઈ બીજા રસ્તા ઉપર જઈ અને આગળ વધી શકાય છે એ ભૂમિકા છે. અને સમજાવવા માટે મારે બે મિત્રોની એક વાર્તા લેવી છે. રાજેશ અને રમણ બંને કોલેજમાં સાથે ભણતા હતા. બંનેએ પોતાનું ગ્રેજ્યુએશન પૂરું કર્યું. રમણના મનમાં એવું હતું કે મારે તો માત્ર નોકરી જ કરવી છે, મારે કોઈ વ્યવસાયનો જોખમ લેવું નથી. પણ રાજેશને બાળપણથી જ એવો શોખ હતો કે મારે તો એક બહુ સારા બિઝનેસમેન બનવું છે, અને એ અનુસંધાને એને નોકરીના પ્રયત્ન કર્યા વગર એક નાની એવી દુકાનની શરૂઆત કરી. દુકાનની શરૂઆત કરતાં ધીમે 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 એને પ્રોફિટ પણ વધતો જાય, એને રોજ આનંદ થાય, પોતાનો વિકાસ થાય છે એનો પણ ખૂબ ખૂબ મજા આવે. પણ સમય જતાં એને પોતાને ખબર પડી કે આ વ્યવસાયની અંદર મને બહુ સારો નફો મળતો નથી, હું મોટો ઉદ્યોગપતિ આ વ્યવસાયમાં થઈ શકીશ નહીં. એટલે કે એને ખરેખર એ દુકાન બંધ કરવી પડી. બંધ કરવી પડી એટલે એના સગા મિત્રો બધા એને એમ કહેતા હતા કે આ નિષ્ફળ ગયો, ખરેખર પોતાના વ્યવસાયમાં સફળ ન થયો. એટલે કે કેટલાક એને એમ કહેતા કે એનામાં કોઈ શક્તિ નથી, આવડત નથી. પણ રાજેશ પોતાની આ ભૂમિકાને જુદા એંગલથી વિચારતો હતો. વ્યવસાય કોઈ એક જ રસ્તા ઉપરથી સીધી સફળતા મળતી નથી એમ તે માનતો, અને એ વ્યવસાયની અંદર જે પોતે નિષ્ફળ ગયો એની અંદર એણે ભૂલો કેટલી કરી હતી. ભૂલો કરવામાં સૌથી પહેલાં એણે નક્કી કર્યું કે જે દુકાન લીધી હતી યોગ્ય જગ્યાએ લીધી હતી. બીજી વાત એ બતાવી શકાય કે ખરેખર એણે પોતે જે વસ્તુ રાખતા હતા એનું માર્કેટિંગ સર્વે કર્યો હતો.
ત્રીજી વાત આપણે એમ કહી શકાય કે એના ગ્રાહકો છે એ આ દુકાનની આસપાસ રહે છે. અને ચોથી, કેટલીક બાબતની અંદર પોતે જે વાત કરવાની ભૂમિકા છે ગ્રાહકો સાથે, એની પોતાની તાલીમ નહોતી લીધી અને ખોટા માણસોને પગારદાર તરીકે રાખ્યા હતા. અને એ અનુસંધાને બીજા વ્યવસાયની ભૂમિકાની અંદર એણે થોડી મોટી દુકાનની શરૂઆત કરી. ભાગીદાર તરીકે પણ એકને રાખ્યો, કારણ કે એની પાસે પૈસા તો હતા નહીં. અને એ અનુસંધાને પોતે ધીમે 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 કરતા એ વ્યવસાયમાં આગળ વધતો ગયો. પરિસ્થિતિ ઘણી બધી બદલાઈ ગઈ. એક વખત નિષ્ફળ ગયેલો જે વ્યક્તિ હતો એ વ્યક્તિ બીજા વ્યવસાયની અંદર એણે ભૂલો ન કરી અને મહિનાઓ સુધી પ્રેક્ટિસ કરી અને એને ખૂબ અનુભવ મળ્યા પછી એણે ફરીવાર જે શરૂઆત કરી એની અંદર એણે ખૂબ તાકાતથી આગળ વધ્યો. એણે સૌથી પહેલાં અગત્યની વાત એ કરી કે જે માલ દુકાનમાં લાવે છે એ બરોબર યોગ્ય જગ્યાએથી ખરીદવાનો હોય, એટલે કે ખરીદતી વખતે ઓછી કિંમતમાં એ માલ મળે એવી જગ્યા કઈ એ એને સર્વે કરી અને ગોતી કાઢી. ત્યાર પછી ગ્રાહકોની સાથે વાત કેમ કરવી એ પણ વિચારી લીધું અને એનાથી પણ આગળ કે દુકાનની અંદર ખર્ચ કેમ ઘટાડવો. અને આ અનુસંધાને ધીમે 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 એનો વિશ્વાસ વધતો ગયો અને વિશ્વાસ વધતા વધતા એ ખરેખર લોકોમાં પણ પોતાનો વિશ્વાસ ઊભો કરી શક્યા અને ખરેખર રાજેશ એક વખત એક બહુ મોટા ઉદ્યોગપતિ બની શક્યો. એનો સંદેશ આપણને એમ કહે છે કે જીવનની અંદર જ્યારે કોઈ પણ માણસ આપણને ખરેખર જો આગળ જ વધવું હોય તો માત્ર શરૂઆતની અંદર કોઈ પણ શરૂઆત કરતા પહેલાં પોતાએ બધો અભ્યાસ કરી લેવો જોઈએ. એ વ્યવસાયમાં કેટલી કેટલી મુશ્કેલી આવશે એ પણ જાણી લેવી જોઈએ. પૈસાની જરૂરિયાત પડશે ત્યારે આપણે શું કરશું એ પણ જાણી લેવું જોઈએ. અને કદાચ કોઈ વખતે આપણને ક્યાંયથી પણ મદદ ન મળે તો બેંકનો ઉપયોગ કરી શકાય કે કેમ એ પણ જાણી લેવું જોઈએ. અને જો પોતે પોતાના વ્યવસાયમાં જો ખર્ચ ઘટાડે તો પોતાના વ્યવસાયમાં એ વધારે પ્રોફિટ મેળવી શકે. કોઈ દિવસ કોઈની પાસેથી ઉધાર પૈસા લઈ અને ધંધો કરવાથી નિષ્ફળ જવાની પૂરી શક્યતા છે.
એટલે કે પોતે પહેલાં નાના બિઝનેસમાંથી થોડું કમાય, એમાં જે મળે એમાંથી મોટો, એમાંથી જે કમાય એમાંથી મોટો, અને એમ કરતાં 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 જો ધીમે ધીમે જો આગળ વધે, એટલે કે બિઝનેસ છે એ સીધે સીધો ઠેકડો મારી અને ઊંચે સીધા ચડી જવાતું નથી. એ પગથિયા છે. એક પછી એક પગથિયું સર કરતાં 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 આપણે ટોચ ઉપર પહોંચી છે. અને જેણે આ રીતે પોતાનો બિઝનેસ શરૂ કર્યો હોય છે એ જીવનમાં હંમેશા બહુ મોટા વ્યવસાય તરફ જાય છે. આ રાજેશ પણ આપણા સૌ યુવાનોને કહે છે કે તમે જ્યારે ખરેખર કોઈ પણ પ્રકારનો બિઝનેસ શરૂ કરો ત્યારે એ બિઝનેસને લગતી તમામ માહિતી કલેક્ટ કરો. એ બિઝનેસની અંદર આવશ્યક હોય એવી તમામ વસ્તુઓ ક્યાં ક્યાં મળે છે અને ઓછી કિંમતમાં ક્યાં મળશે એ ગોતી કાઢો. એ બધા બિઝનેસની અંદર જે વસ્તુઓ આપણે રાખવાની છે એની ક્વોલિટી ઊંચી રાખવી જોઈએ. ત્યાર પછી આ બિઝનેસમાં જે માણસો આનો ઉપયોગ કરતા હોય એનું એક આખું લિસ્ટ બનાવવું જોઈએ અને આ લિસ્ટ બનાવ્યા પછી એવી વ્યક્તિઓનું એક ગ્રુપ બનાવવું જોઈએ અને એ ગ્રુપની અંદર વારંવાર કોઈને કોઈ બ્રોડકાસ્ટિંગ ગ્રુપ દ્વારા એને માહિતી મોકલવી જોઈએ કે અમે આ વસ્તુ નવી લાવ્યા છીએ, જે તમારે ઉપયોગી છે, બહુ સસ્તી છે. અને આ રીતે ધીમે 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 આગળ જો વધતા જાય અને દરેક પગથિયા ઉપર ચડતા ચડતા જો આગળ વધે તો એક દિવસ એ ટેકરીની ટોચ ઉપર પહોંચી જાય, મોટો બિઝનેસ બની જાય. એટલે કે કોઈ એક વખત નિષ્ફળ ગયેલો કોઈ પણ માણસ હિંમત ન હારે એમ આ રાજેશ કહે છે. એ એમ કહે છે કે પહેલી વખત કદાચ નિષ્ફળ ગયા હોઈએ તો એમાં આપણને અનુભવ મળે છે અને એ અનુભવ જ નહીં પણ બીજી વખત નવું શરૂ કરવા માટે બિઝનેસનો એ એક દરવાજો બની જાય છે. આપણો જે પહેલી વખતનો જે પથ હતો ને એ રસ્તો બની જાય છે. અને આ રીતે તમે જો શરૂઆત કરો તો તમે વ્યવસાયમાં ખૂબ આગળ નીકળી જાઓ. રાજેશ બહુ મોટો બિઝનેસમેન બન્યો. રમણ પણ પોતાના ક્ષેત્રમાં નોકરી કરતાં કરતાં આગળ વધ્યો, પણ નોકરી એ નોકરી છે, એની આવક મર્યાદિત હોય, જ્યારે બિઝનેસ એ બિઝનેસ છે, એની આવક છે, એની કોઈ મર્યાદા હોતી નથી. અને એ અનુસંધાને રાજેશ સમગ્ર યુવા પેઢીને એક સંદેશો આપે છે કે વ્યવસાય એ જીવનમાં ખૂબ આગળ વધવા માટેનો એક હાઈવે છે, પણ એનો વિચાર કરતાં પહેલાં તમારે ખૂબ મહેનત કરવી પડશે શરૂ શરૂના ગાળામાં, અને જો એટલી મહેનત કરશો તો તમે ચોક્કસ સફળ થશો એમ આ વાર્તાનો ભાવાર્થ આપણને એમ કહે છે. સૌને શુભેચ્છા.